ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
વર્ષ છે.
એમ તો લગ્ન થયા હતા કે થયા જ નથી?
ના સાહેબ, નથી. હવે દેવ તો લગભગ તો કોરોનાની અંદર ઓફ થઈ ગયા.
તમારા ઘરના?
હા.
હમ તો એ લગ્ન થઈ ગયા કહેવાય ને? તમે કે ના ના પાડો.
હા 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 સાહેબ, લગ્ન થઈ ગયા.
હા, લગ્ન થઈ ગયા, પાછા બીજું કરવું છે તમારે?
હા સાહેબ.
તમારે પછી વિડીયો મૂકવો છે ચેનલ ઉપર?
હા.
એમ.
હા સાહેબ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતું નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. બોલો.
नमस्कार साहब,
નમસ્કાર નમસ્કાર.
राजस्थान से बोलो साहब।
બોલો બોલો.
आप कोई वीडियो देखा था है कोई रिश्ता के बारे में, तो मेरे को सब हितेश महाराज है, तो मेरे को देखो पूछ तो कहाँ है।
હમ હમ હમ
हम्म
રાજસ્થાનમાં કયું ગામ?
हाँ, जालोर है साहब, साचोर।
જાલોર.
हाँ जालोर, साचोर, जालोर जिला साचोर है गाँव हमारा।
સાચું સાચું.
હમ ન્યાય તમારે દેખાય ચેનલ?
શું સાહેબ?
હા.
અમારી ચેનલ ન્યાય ન્યાય જોવો છો તમે એમ?
હા, જય સો એ વાત નંબર મેં કહ્યો સાહેબને ફોન કરીને પૂછો છે કેવો રીતે.
હવે હવે જોવો છો સાહેબ.
હે
હવે હવે સાહેબ, તમારી એમ ચેનલ અહીંયા આવે છે એટલે અમે જોઈએ છે સાહેબ.
ગુજરાતી ગુજરાતી બોલને.
એમ,
હવે
વાહ, બરાબર.
ક્યાંથી બોલો સાહેબ તમે? હલો.
હું રાજકોટથી બોલું છું.
હા બરાબર. આપ તો બધા ભાવ તો નગરવાળા ને બધા લીંબડીના ને બીબડીના ને બધા બીડી આવે છે સાહેબ ને, એટલે મેં જોયા સાહેબને, મેં સાહેબને વાતચીત તો કરીએ.
એમ એમ બરાબર બરાબર.
હા હા. તો સાહેબ કોઈ પ્રજાપતિ મતલબ કે સમાજ મેં કરો કે સમાજ તો વગેરે કરો સાહેબ, કેવી રીતે આ?
આમાં કાંઈ સમાજ ન હોય, આમાં તો આપણે હરેક સમાજના વિડીયો મૂકીએ અને તમારે જે સમાજ જોતું હોય એ સમાજના વિડીયો જોતા હોય એમાં તમારા કોન્ટેક્ટ થઈ જાય,
હા હા
એવી રીતે હોય.
બરાબર સાહેબ. પ્રજાપતિ સમાજ છે અમારી સાહેબ.
હે, પ્રજાપતિ છો?
હા સાહેબ.
બરાબર. કેનો સંબંધ કોનો કરવાનો છે
સંબંધ મારો આપનો કરવો છે સાહેબ.
તમારો?
હા.
કેટલી ઉંમર છે તમારી?
ઉંમર લગભગ સાહેબ તો ચાલીસ વર્ષ છે.
એમ તો લગ્ન થયા હતા કે થયા જ નથી?
ના સાહેબ, નથી. હવે દેવ તો લગભગ તો કોરોનાની અંદર ઓફ થઈ ગયા.
તમારા ઘરના?
હા
હમ તો એ લગ્ન થઈ ગયા કહેવાય ને? તમે કે ના ના પાડો.
હા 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 સાહેબ, લગ્ન થઈ ગયા.
હા, લગ્ન થઈ ગયા, પાછા બીજું કરવું છે તમારે?
હા સાહેબ.
તમારે પછી વિડીયો મૂકવો છે ચેનલ ઉપર?
હા.
એમ.
હા સાહેબ.
કયું ગામ કીધું તમારું?
અમારું ગામ એમ તો સાચોર પડે, સાચોર જોડે ડાવલ ગામ છે.
ડાવલ.
હા,
ડાવલ.
ડાવલ ને એમ તો જિલ્લો સાંચોર લાગે જિલ્લો.
કયો લાગે?
તો સાંચોર, સાચોર.
સાચોર.
હમ સાચોર.
સાચોર. તાલુકો કયો આવે?
હા, તો ચિત્રવાણા લાગી જાય એમ તો સાહેબ.
ચિત્રોવાણા.
હા, ચિતલવાના.
ચિત્રવાના.
હા, ચિતલવાના.
ચિતલવાના.
વાના. હા,
શું નામ છે તમારું?
અમારું નામ છે રમેશ.
રમેશભાઈ. પપ્પાનું નામ?
પપ્પા નામ બિરદારામ.
બિરદારામ.
હમ
રમેશભાઈ બિરદારામ
હમ પ્રજાપતિ.
પ્રજાપતિ.
હા સાહેબ.
ઉંમર કેટલી કીધી તમારી?
ઉંમર સાહેબ મારી તો ચાલીસ વર્ષ છે.
એમ લગ્ન થઈ ગયા હતા?
હા, લગ્ન થઈ ગયા.
તો કેટલો ટાઈમ તમારે ઘર સંસાર હાલ્યો હતો?
અમારે ઘર સંસાર બે સાલ હાલ્યો સાહેબ.
બે વર્ષ ચાલ્યો?
બસ બે, હા, બે વર્ષ ચાલે ને તો પછી મેં કહ્યું નહીં જોયું નહીં, તો પછી બધું મેં કહ્યું જોયું બધું સંસાર મેં સાહેબ. હવે તો ભાઈ ભાઈનો ખાય, ભાઈ ભાઈનો ખાય. હવે ભાઈને તો રોટલા તો કરવા જોઈએ નહીં જોઈએ સાહેબ.
હમ.
એમ.
દીકરા દીકરી કેટલા તમારે?
અમારે નથી દીકરા દીકરી કાંઈ સાહેબ.
કાંઈ હતું જ નહીં?
હમ હમ.
બરોબર છે, બરોબર છે. શું કામકાજ શું કરો છો તમે?
કામકાજ સાહેબ અમારે બધું જીરો ને બીરો ને બધું ખેતી, તો ખેતીવાડીનું છે સાહેબ. તો બહાર તો બહાર તો બહાર બી જાઉં છું ને ખેતીવાડી બી સંભાળું, બે કામ થાય.
એમ ખેતીવાડી કરો છો ને બીજું શું કરો છો તમે? બહાર જાઓ છો?
તો બી બહાર એટલે તો સાહેબ તો એ લગ્ન હમણાં લગ્ન પસંદ નહીં હોય તો રસોડાનો.
અચ્છા, રસોડા કરો છો?
હા સાહેબ.
હે, બરાબર.
હમ.
જમીન કેટલી છે તમારી પાસે?
મારે જમીન છે પાંચ વીઘા કહેવાય એમ તો પાંચ. તો તમે તમે વીઘાને શું કહો સાહેબ?
અમે વીઘા જ કહીએ.
હા, તો પાંચ તો પાંચ વીઘા જમીન છે મારે.
અચ્છા, પાંચ વીઘા.
હા, તો નર્મદા નહેર આવે છે અમારી બાજુ, આ બધું પાણી આવે એમ, તો નર્મદા નહેરથી બધું પાકે છે.
હે હે પાક કેટલા લ્યો છો તમે?
હા, પાક સાહેબ અમારું તો સાલમાં તો તો બે તો બે લાખનું થઈ જાય છે, બે લાખ રૂપિયાનું.
બે લાખ જેવું થઈ જાય. બીજું બીજું તમે જે બહારનું કામ કરો છો, રસોડા જે કરો છો, એની કેટલીક આવક થાય?
એમ સાહેબ તો મહિનો ભરીએ એનો પચાસ હજાર પાકા.
એમ પચાસ હજાર જેવી એની આવક થઈ જાય.
હા.
હે, બરાબર છે.
હા સાહેબ.
તો લગ્ન પ્રસંગના રસોડા કરો છો?
હા સાહેબ.
વાહ, બહુ સારું, બહુ સારું. પછી તમે ભાઈ બહેન કેટલા તમારે?
અમારે તો ભાઈ તો તો ભાઈ તો બે ભાઈ છે. એક હમણાં નાનો ભાઈ છે, એના લગ્ન થઈ ગયા છે.
બહેનો?
તો બહેનો તો છ બહેનો છે, પણ એ બી તો બધી હારે જાય બધી ટોટલ.
બરાબર છે. તમારે છ બહેનો છે એ સાસરે વયા ગયા છે?
અને એક ભાઈ છે નાનો છે, એના લગ્ન થઈ ગયા.
હા
તમારે થઈ ગયા હતા પણ આ બીમારીના કારણે ગુજરી ગયા, બરાબર ને?
હા થઈ હા હા સાહેબ.
બરાબર. શું બીમારી શું હતી બેનને?
શું કોરોનાની હતી સાહેબ, કોરોનામાં બહુ કોરોના થઈ ગયું.
અચ્છા અચ્છા, કોરોનામાં ગુજરી ગયા. હા, કોરોનામાં ગુજરી ગયા.
હા સાહેબ,
ઓહો હો, બરાબર છે.
એવું છે.
કેટલું ભણ્યા છો કેટલું તમે?
અમે તો સાહેબ ભણ્યા હતા આઠ.
આઠ ભણ્યા છો.
હમ
બરાબર છે, બરાબર છે. પણ તમારા ઘરના ગુજરી ગયા પછી ક્યાંય બીજે જોવા ગયા હોય તમે, તમને કોઈ જોવા આવ્યો હોય એવું કંઈ થયું હતું કે એવું થયું જ નથી કાંઈ?
ના સાહેબ, મેં કોઈ કોઈ કોઈના ઇન્ટરેસ્ટ નહીં રાખે ને પછી કોઈ તો ઘરે તો કોઈ અમને સંભાળવા વાળું હતું નહીં, એટલે ઘરનું બધું સંભાળવું પડે ને સાહેબ. ખેતીવાડી છે, ગાય છે, બીજી છે, બધી.
બરાબર છે, બરાબર છે. એટલે તમારે ક્યાંય મેળ આવ્યો જ નથી ક્યાંય.
હા, તો ક્યાંક મેળ આવ્યો નહીં એટલે મેં સાહેબના મીડિયા જોયા આજ આ તો પાંચ તો ચાર પાંચ દાડા થયા હું જોઉં છું, એટલે મેં સાહેબને પૂછ.
હે હે
હા, હવે હા સાહેબ, હા હા એ અમને બધું તમારો ભાવ તો ભાવ તો ભાવ નગરવાળો ને બધું આ જોઈએ છે, સુરેન્દ્રનગર જિલ્લાનો ને આ બાજુ ધાંગધ્રાવાળો ને આ બધું જોઈએ ને સાહેબ.
જી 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 જી.
હોવે ને હોવે હોવે ને, એટલે મેં સાહેબને ફોન તો કરીએ.
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે. તમારા તમારા મમ્મી પપ્પા મમ્મી પપ્પા છે?
હવે સાહેબ મેં હે હા, હોવે છે, મમ્મી પપ્પા છે.
અચ્છા, એ કેના ભેગા રહે છે?
એ તો મારે તો મારે જ ભેગા રહે છે સાહેબ.
અચ્છા અચ્છા અચ્છા. પછી તમારા જે નાના ભાઈ છે એ તમારા ભેગા રહે છે કે એ અલગ રહે છે?
હમ એ હમણાં બધા ભેગા જ છે સાહેબ. હવે કોક તો આમ તો કોક તો રોટલા ઘડાવાળો હોય તો જ પછી હવે તો તો જ થાય ને બધા જુદા. પછી માલ છે, ઢોર છે, બધું ભાગ તો પાડવો પડે ને સાહેબ.
બરાબર છે. કેટલો માલઢોર કેટલું છે તમારે?
તમારે ચાર તો ગાયા છે, ચાર ગાયા, બે ભેંસો છે.
એમ, ચાર ગાય છે, બે ભેંસો છે. તો પછી એ જે દૂધ છે એની આવક કેટલી થઈ જતી છે?
હા સાહેબ, એની આવક થઈ જાય તો લગભગ પેલો વર્ષે સાહેબ પેલો પેલો અમારે અહીંયા ઘી જ ખાલી વેચાય છે સાહેબ. દૂધ તો અહીંયા શું કે રાજસ્થાન છે એટલે ત્રીસ તો વીસ કે ત્રીસ રૂપિયાની તો કિંમત આવે અહીંયા નહીં, અહીંયા ઘી જ વેચાય સાહેબ.
હે, ઘીમાં જ તમને ફાયદો વધારે છે, દૂધમાં તો એટલું બધું ન આવે, બરાબર ને?
હા હા સાહેબ, એટલું ના આવે અહીંયા. આ તો આ તો રાજસ્થાન કહેવાય ને સાહેબ.
હે, ઘીનો ઘીનો શું ભાવ હોય કિલાનો?
તો ઘીનો સાહેબ ને હજાર રૂપિયા ગાયનું ઘીનું.
એમ, ગાયના ઘીના હજાર રૂપિયા.
હા હા સાહેબ.
વાહ, પ્યોર પ્યોર મળે કે પછી એમાં કઈ મિલાવટ કંઈક થાય?
ના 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 સાહેબ, પ્યોર એકદમ મલાણો કરે ને તો પેલું દેશી દેશી જ હોય અમારે રાજસ્થાનમાં.
હે હે,
ઘરમાં ખાવા જોઈએ એટલે દેશી જ હોય સાહેબ.
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હમ પ્રજાપતિ, હા, પ્રજાપતિ સમાજ હોય ને સાહેબ, કોઈ આપણે તો લાયક હોય ને તો સાહેબ આપણું ગોઠવજો કોઈ એવું હોય તો.
હમ ના ના, સો ટકા સો ટકા આપણે મૂકશું ઓડિયો તમારો, અને તમારે જેવું જોતું હોય એ સમાજમાં તમને પાત્ર મળી જાય.
હા સાહેબ,
તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા સાહેબ, આ જ છે મોબાઈલ નંબર મારો ને અઠ્યાસી
એક્યાસી,
અઠ્યાસી નેવું
એક મિનિટ, અઠ્યાસી
આમ હા એ નેવું
નેવું
પછી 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 એકત્રીસ
એકત્રીસ
હા પછી પછી જીરો,
જીરો,
પછી ચાલીસ,
ચાલીસ
હા એમ ત્રણ.
અને ત્રણ. Ready ready ready. બરાબર છે, બરાબર છે. પછી તમારું જે ગામ છે અહીંયા મકાન છે તમારા ઘરનું જ છે?
હા સાહેબ, બધું ઘરનું છે, જમીન છે તો ઘરની જ છે, બધું ઘરનું.
હે, મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
મકાનમાં એ પેલો અમારે રાજસ્થાનમાં એમને ઓરડા કહેવાય સાહેબ. હું તમને ફોટો મોકલી દઈશ બધું.
મોકલજો. ઓયડા કહેવાય.
હા, અમારે અહીંયા ઓરડા કહેવાય, ઘરે બોર છે, બધું છે સાહેબ.
હે,
હા, તો કોઈ વાતની કમી નહીં. નર્મદા નહેર આવે ને અમારે કેનલ, તો પેલું તમારે ત્યાં પેલું કેનલ કહો ને પેલો ને અમારે અહીંયા નહેર કહેવાય.
નેર. હા હા હા.
હા સાહેબ, એનાથી બધું ખેતર બધે બધા પીએ. ત્રણ તો એ ત્રણે ત્રણ સિઝન પીએ અમારે.
વાહ વાહ વાહ.
એમ સાહેબ, એમને તો ખાલી તો રોટલા જ કરવાના, બીજું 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 ઘરનું જ કર્યું, બીજું બધું ભાગ તો બધું ભાગ્યા કરે અમારે તો સાહેબ.
હે, પછી તમે ગાયું ને ભેહું, પછી ગાયું ને ભેહું દોવાનું કહો તો?
હવે પણ હા હા, એ તો મારા ભાઈને તો એની બહુ છે ને નાની છે ને એ છે, હવે તો રાખીએ છે સાહેબ.
હે
તો કોનાથી હવે ના થાય તો પછી તો હું આપ કરું, જાતે કરું સાહેબ.
હે. પછી નાના ભાઈના નાના ભાઈના વહુ હોય એ પછી તમારે ગાયું દોતા હોય, પછી આ તમારે નવા વહુ આવે તો કે ભાભી તો કાંઈ નથી કરતા, મારે જ કરવાનું છે બધું.
હા હમ અરે એ તો એ તો પછી મારે તો મારે જ તો સાહેબ ઘર તો મારે જ, તો એમને ઘર કોને કરાવવો છે? મારે કરાવવો ને. એટલે ગમે તેમ કરી જે તો માઇન્ડ જે માઇન્ડ વાળું બૈરું હોય ને એને તો બધું દિમાગમાં આવી જાય કે ભાઈ ને ભાઈ ને ભાઈ ના પેલો ને પેલો.
હે હમ. એ નહીં, આ તો આ તો ખાલી વાત કરું છું, આપણે ખાલી વાત કરી છે, આ એવું કાંઈ નહીં થાય. આ તો હું ખાલી તમને એમ કહું છું કે તમે એમ કહો કે નાના ભાઈના વહુને દોતા આવડે છે, પછી એમ તો લગ્ન થઈ જાય તમારે, પછી એમ તો અઠવાડિયું દસ દી સારું હાલે, વાંધો ન આવે.
હા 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 સાહેબ. હમ હમ હમ
પછી નાના ભાઈના વહુ એમ કહે કે ભાભી તો કાંઈ કરતા જ નથી, મારે જ કરવું પડે બધું.
એ તો પછી તો તો સાહેબ એ તો હવે બહુ પછી હવે જોવાનું કેવી રીતે પછી શું છે વેચી મારવાનું એમ એમ સાહેબ કે હમણાં એ પેલો.
હે હે સમજાય સમજાય. ટૂંકમાં ટૂંકમાં તમે ડખો નહીં થવા દો, ગમે એમ કંઈક આઈડિયા કરશો તમે.
હા સાહેબ, એમ. હા એમ.
સર, ના ના ના, એવું કાંઈ નહીં થાય, આ તો હું ખાલી વાત કરું છું. બરાબર, કોઈ વાંધો નહીં.
હા એમ.
તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા હા સાહેબ.
અને તમે પ્રજાપતિ સમાજમાંથી છો તો તમારે તમારા જ સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે
ના ના સાહેબ, તો મેન તો પેલી પેલી અમારી જ સમાજની હોય ને તો વળી ઠીક પડે, નહીંતર પછી વળી બીજી સમાજ હોય તો સાહેબ પહેલાં તો અમારી જ.
એમ? અચ્છા, આપણે પેલું સ્થાન આપણે આપણા સમાજનું દેવું છે, પછી કોઈ ન મળે તો બીજા સમાજ હાલે, બરાબર ને?
હા સાહેબ. હા સાહેબ.
બરાબર છે, બરાબર છે. કોઈ કોઈ વાંધો નહીં ભાઈ, કોઈ વાંધો નહીં. ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હમ
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ ગૂગલ પે કરવાનું કહે તો કોઈ સાથે એવો પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં, બરાબર છે?
હા. હમ હમ હા સાહેબ.
હા હા. અને કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ દીકરો દીકરી કાંઈ હોય તો હાલે ખરું તમારે?
હા હાલે સાહેબ.
બરાબર છે, બરાબર છે, કોઈ પ્રોબ્લેમ નથી. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હા હા સાહેબ. હા સાહેબ.
ભલે ભલે, કોઈ વાંધો નહીં.
હા, ભલે ભલે.
તમારો મને ફોટો મોકલી આપો, આપણે સરસ મજાનો ઓડિયો તમારો મૂકશું. બરાબર?
હા હા હા, ઓકે.
ભલે ભાઈ ભલે હો. હાજી.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.